जुल्म की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुल्म की टक्कर में संघर्ष हमारा नारा है। હાય રે કલેક્ટર! कल लड़े थे गोरों से, हम लड़ेंगे ચોરોं से। હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય મારો ભાજપ! Congress party Congress party Congress party!
Rajkot શહેર કોંગ્રેસે એક આવેદનપત્ર આપ્યું હતું. એસઆઈઆરની જે કામગીરી ચાલી રહી છે એમાં ફોર્મ નંબર બ્લક ઝાઝી માત્રામાં ભરાણા હતા વિધાનસભામાં. એનો વિરોધ કોંગ્રેસે કર્યો હતો. Congress દ્વારા એમના સીસીટીવી માગવામાં આવ્યા હતા, પણ આજ દિન લગીન રાષ્ટ્રીય પાર્ટી ગણાતી Congress પાર્ટીને કલેક્ટર તંત્ર દ્વારા ચુપ્પી સાધીને કોઈ પણ એક પ્રકારનો લેખિત જવાબ આપવામાં નથી આવ્યો. જે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ છે એની અંદર તારીખ 30/1/2026ના રોજ જે ડેટા અમને આપ્યો છે એની અંદર વ્યાપક પ્રમાણમાં મત કાઢવા માટે વિધાનસભા 68, 69, 70, 71 તેમજ સમગ્ર જિલ્લો બધી જગ્યાએ આ રીતે ખોટા ફોર્મ ભરાવીને ભારતીય જનતા પાર્ટીએ જે કામ કર્યું છે એને દંડવાનું કામ કલેક્ટરશ્રીએ નથી કર્યું. અમારી માંગણી છે, ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ છે કે ખોટી માહિતી આપવી તો એના ઉપર ફરિયાદ પણ થઈ શકે છે, અલગ અલગ કલમો પણ લાગી શકે છે. જેમ કે તમે સરકારી તંત્ર સાથે કાગળ સાથે ચેડા કરો એ પણ કલમ લાગી શકે છે. એટલે આજે અમે કલેક્ટરશ્રીને કહેવા માટે આવ્યા છીએ કે આપ ભારતીય જનતા પાર્ટીના કેવા પ્રમાણે કામ કરી રહ્યા છો. તમારી જે તંત્રએ જે ડેટા આપ્યો છે એ ડેટાની અંદર વ્યાપક પ્રમાણમાં જે ફોર્મ ભરાણા છે આજ દિન લગી નાબૂદ નથી થયા, તો ક્યારે નાબૂદ કરશો? કોણે આ ફોર્મ આપ્યા છે એની ઉપર ફરિયાદ થવી જોઈએ. અહીંથી અમે પોલીસ કમિશનરશ્રીને પણ એક નકલ આપવાના છીએ. ફરિયાદ થવી જોઈએ, જે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ છે એ મુજબ ફરિયાદ થવી જોઈએ. પછી તમે ક્યારે કયા અધિકારીએ સ્વીકાર્યા છે, એકી હારે 2000 ફોર્મ કયા અધિકારીએ મેલી મુરાદથી સ્વીકાર્યા છે, તો એ અધિકારી ઉપર પણ પગલાં લેવા જોઈએ. આવા અનેક પ્રશ્નો લઈ અને આજે અમે કલેક્ટર તંત્રને સમગ્ર રાજકોટ શહેર Congress સંગઠનની ટીમ, પ્રદેશ કક્ષાના આગેવાનો અને વિરોધ પક્ષના નેતાશ્રી સાથે રહીને આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના.
શું લાગી રહી કે
દિવસોમાં કઈ કાર્યવાહી થશે?
ભારતીય જનતા પાર્ટી જો આની ઉપર કામ નહીં કરે તો આવનારા દિવસોની આપના માધ્યમથી કહું છું કે રાજકોટ શહેરની અંદર Congress દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ થશે અને જરૂર લાગશે તો હાઈકોર્ટનો દરવાજો પણ આ બાબતે ખખડાવવામાં આવશે, કારણ કે મતાધિકાર કોઈનો છીનવાઈ ન જાય લોકશાહીની અંદર એ વિરોધ પક્ષ તરીકે અમારી પ્રથમ ફરજ છે. અમે રાજકોટ શહેરના એક પણ વ્યક્તિનો ખોટી રીતે મતાધિકાર છીનવાઈ ન જાય એના માટેની અમે લડાઈ લડી રહ્યા.
બંધ કરે, બંધ કરે. કલેક્ટર ભાજપની દલાલી બંધ કરે, બંધ કરે, બંધ કરે. અરે ચોર હે ભાઈ, ચોર હે, ભાજપ સરકાર ચોર હે, ચોર હે ભાઈ, ચોર હે, ભાજપ સરકાર ચોર હે. અરે હાય રે ભાજપ, હાય હાય, હાય હાય હાય. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. કલેક્ટર તુમ હોશ में आओ, હોશ में આઓ, હોશ में આઓ. હોશ में તુમકો આના.
હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ, હાય મારો ભાજપ, હાય મારો ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
ભાજપ સરકાર ચોર.